લક્ષ્મી સ્નેક્સ પ્રાથમિક લી નડિયાદ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભા ચૂંટણી 2024 અન્વયે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત નડિયાદ ખાતે આવેલ લક્ષ્મી સ્નેક્સ પ્રાથમિક લીનમાં સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઔદ્યોગિક એકમમાં કામ કરતા કામદારો લોકશાહીના મૂલ્યોની જાળવણી હેતુ મતદાન પ્રક્રિયામાં સહભાગી થઈ મતદાન કરવા અને અન્ય લોકોને પણ મતદાન કરવાની પ્રેરણા આપવા માટેના શપથ લેવડાવવામાં આવી હતી. જેમાં ઔદ્યોગિક એકમમાં કામ કરતા કુલ 400થી વધુ વ્યક્તિઓએ ભાગ લીધો હતો. સાથે જ મતદાન સંદર્ભે સિગ્નેચર અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.